આજની આપણી રેસીપી છે કેરીનું ખાટું અથાણું. આ અથાણું આખું વર્ષ માટે સરસ એવું રહેશે, એનો કલર પણ સારો રહેશે. એના માટે હું આવી ગઈ છું માર્કેટમાં. અહીંયા મેં પાંચ કિલો કાચી કેરી એટલે કે રાજાપુરી કેરી લીધી છે. આની જગ્યાએ તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો. રાજાપુરી કેરી લઈને મેં એને આવી રીતે બહાર જ તે કપાવી લીધી છે. આવી રીતે એના ટુકડા કરી લેવાના, જેથી કરીને આપણને ઘરે નાના મીડિયમ ટુકડા કરવા ઇઝી રહે. કાચી કેરીના બે અથાણા વધારે બનતા હોય છે, એક તો ખાટું અથાણું અને બીજું ગળ્યું અથાણું. આજે આપણે ખાટું અથાણું બનાવશું. આખા વર્ષ માટે કેવી રીતે બનાવવું એની રેસીપી કહીશ. અને આ એકદમ સિમ્પલ છે બનાવવામાં. તમે આ રીતે જ બનાવશો તો તમારું અથાણું પણ એકદમ સારું બનશે. આવી રીતે આપણે કેરીના મોટા ટુકડા છે તો એમાંથી આપણે એની મીડિયમ સાઇઝના ટુકડા કરીશું અને એની ગોટલી અને એની જે જાડી જાળી છે એ આપણે કાઢી લઈશું. અગર તમને મોટા ટુકડા જોઈતા હોય તો મોટા કે નાના તમે તમારા રીતથી કરી શકો છો, પણ મેં અહીંયા મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે અને બધા જ કેરીના ટુકડામાંથી મેં જાળી અને ગોટલી કાઢી નાખી છે. તમે જોઈ શકો છો કે બહુ બધી જાળી અને ગોટલી નીકળી ગઈ છે. આવી રીતે એની જાળી ખૂબ કડક હોય છે. કેરી જેટલી મોટી હોય એટલી અંદર જાળી કડક થઈ ગઈ હોય. આપણે જાળી અને ગોટલા અલગ કરી લીધા છે. હવે આ મીડિયમ જે ટુકડા કર્યા છે તેને પાણીથી આપણે ધોઈ નાખીશું. સરસ એવા સાફ થઈ જશે. અગર તમે માર્કેટમાં જો ટુકડા કરાવવાના હોય તો આવી રીતે એના બધા જ ટુકડા ધોઈ નાખો અને ઘરે કરવાના હોય તો આખી કેરી ધોઈ નાખો, તો ટુકડા ધોવાની જરૂર નથી. પાણીમાંથી ટુકડા કાઢીને આપણે એક ટોપલીમાં નાખી દઈશું, જેથી કરીને એનું બધું પાણી નીચે નીતરી જાય. આવી રીતે મેં બધા કેરીના ટુકડા ધોઈને એક ટોપલીમાં ભરી દીધા છે અને પાણી એનું બધું નીકળી ગયું છે. હવે એને એક ધોયેલા સરસ કપડામાં નાખીને બધું પાણી એનું કોરું કરી લઈશું. આવી રીતે એકદમ સરસ પાણી એનું સૂકવી લેવાનું છે.
આવી રીતે આપણું બધું પાણી સુકાઈ ગયું છે. હવે એને આપણે એક તપેલામાં નાખી દઈશું. આખું વર્ષ આપણે અથાણું સારું રહે એના માટે તેમાં એક મોટો ચમચો ભરીને મીઠું નાખીશું અને તે જ ચમચો અડધો લઈને આપણે હળદર પાવડર નાખીશું. સારી રીતે હવે મિક્સ કરી દઈશું. આમ કરવાથી આખું વર્ષ અથાણું સારું રહેશે આપણું. બધી જ તે કેરીના ટુકડાને હળદર અને મીઠું લાગી જવું પડે એવી રીતે મિક્સ કરી દઈએ. આવી રીતે સરસ મિક્સ કરીશું. એક એક ટુકડાને હળદર મીઠું લાગી જાય તેનું ધ્યાન રાખીશું. બસ સરસ રીતે મિક્સ કરીને હું આને ચોવીસ કલાક માટે હળદર અને મીઠામાં ગળવા મૂકી દઈશ. ચોવીસ કલાક બાદ આપણે એને પાણી એનું અલગ કરીશું. સરસ એવું આપણું મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને ચોવીસ કલાક માટે સાઈડમાં મૂકી દઈએ. આપણા ચોવીસ કલાક પૂરા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે બધા જ કેરીના ટુકડા પીળા હળદર અને મીઠાથી આવી ગયા છે. કલર એનો સરસ થઈ ગયો છે અને નીચે કેરીનું ખાટું પાણી પણ બની ગયું છે. હવે આપણે આ કેરીના ટુકડા અને પાણી બે અલગ અલગ કરી લઈશું આવી રીતે. પાણીને આપણે ફેંકવાનું નથી. પાણીને આપણે ખાટા પાણીને સ્ટોર કરીશું, એક બોટલમાં ભરીને રાખી મૂકીશું. આગળ જતાં હું તમને એની રેસીપી બતાવીશ. હજી એક અથાણામાં આપણે ગાજર અને મરચાં બાફવાના છે, ખાટા પાણીમાં બાફીશું, એની રેસીપી કહીશ. આવી રીતે પાણી લઈ લીધું છે. કેરીના ટુકડા પણ મેં એક તપેલામાં નાખી દીધા છે અને હવે આ ટુકડાને આપણે અડધો દિવસ માટે છૂટા છૂટા એમ એક કપડામાં સૂકવી દઈશું. આવી રીતે બધા જ તે કેરીના ટુકડા એક એક અલગ અલગ કરીને છૂટા છૂટા રાખીશું, જેથી કરીને એનું બધું જ તે પાણી સુકાઈ જાય. હળદર અને મીઠાનું જે પાણી છે એ કેરીનું સુકાઈ જશે અને એકદમ કેરીના ટુકડા કોરા થઈ જશે. અડધો દિવસ રાખવાના છે. અગર તમને પાણી વધારે લાગે, હાથ તમારા પાણીવાળા ભીના થાય તો બે કલાક વધારે સૂકવવાના. કેરીના ટુકડા સુકાય ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો બનાવી લઈએ. અહીંયા મેં એક તપેલીમાં દોઢ લીટર સિંગ તેલ લીધું છે. ચારસો ગ્રામ મેં રાઈના કુરિયા લીધા છે. તેને હું એક લોયામાં નીચે લેયર કરી નાખીશ. એના ઉપર મેં પાંચસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે. એને આપણે પીસવાના કે એવું કાંઈ નથી કરવાનું, આખા જ કુરિયા રહેવા દેવાના છે. બીજું લેયર હું મેથીના કુરિયાનું કરી લઈશ. આવી રીતે લેયર કરીને નીચે રાઈના કુરિયા અને એના ઉપર મેથીના કુરિયા. હવે મેથીના કુરિયા ઉપર આપણે એક ચમચી ભરીને હિંગ નાખીશું. હિંગથી અથાણાનો ટેસ્ટ અને સુગંધ બહુ સારું આવે છે. આવી રીતે ઉપર હિંગ નાખી દેવાની છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે જોવા માટે એમાં પાંચથી છ દાણા રાઈના નાખી જોઈ લેવાનું. જો રાઈના દાણા ઉપર આવી જાય ફૂટીને એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. ધુમાડા પણ નીકળે છે. ધુમાડા નીકળે ત્યાં સુધી તેલ ગરમ કરી લઈશું. હવે આ ગરમ ગરમ તેલ આપણે તૈયાર કરેલા મસાલા ઉપર રેડી દઈશું. આવી રીતે બધા કુરિયા તેલમાં ડૂબી જાય તે રીતે તેલ નાખી દેવાનું છે અને તેલ નાખીને તરત ઢાંકી દેવાનું છે. બે મિનિટ ઢાંકી રાખીને જોવાનું છે કે આપણા કુરિયામાં તેલ ઉપર છે કે નથી. જરા એને મિક્સ કરી દઈશું. મારા કુરિયા થોડા કોરા મને લાગે છે, તેલ બરાબર હજી ઉપર આવ્યું નથી, તો હું ગરમ કરેલું જે તેલ વધેલું છે એ તેલ આમાં થોડુંક ઉપરથી નાખી દઈશ. આવી રીતે કુરિયા ચેક કરી લો, ઉપર તેલ નથી અને કોરા પણ દેખાય છે. થોડું આપણે એમાં તેલ મિક્સ કરી દઈશું. મિક્સ કરીને એને ઢાંકીને હવે પાંચથી છ કલાક સુધી ઠરવા દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને મીઠું એક બે કપ લઈને શેકી લઈશું. ધીમા ગેસે મીઠું શેકીને એનું ખાલી ભેજ સુકાઈ જાય એટલું શેકવાનું છે. મીઠાનો કલર ચેન્જ કરવાનો નથી. આવી રીતે ધીરે ધીરે હલાવીને બે મિનિટ મીઠું શેકી લેવી. તમે જોઈ શકો છો કે મીઠાનો એક એક દાણો અલગ થઈ ગયો છે, એમાં ભેજ પણ સુકાઈ ગયો છે. આવી રીતે મીઠું જોઈ લેવાનું, ભેજ હોય તો એમાં ભેજ ઉડી જશે. અને મીઠાને શેકીને હવે એને ઠરવા દેવાનું છે. અડધો દિવસ આપણો પૂરો થઈ ગયો છે અને કેરીના ટુકડા પણ સરસ એવા સુકાઈ ગયા છે. તો હું આ કેરીના ટુકડા એક તપેલામાં ભરી લઈશ. આવી રીતે તમે જોઈ શકો છો કે એકદમ કોરા થઈ ગયા છે. કેરીના ટુકડા એક તપેલામાં નાખી અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. અને આપણે જે પેલો હવેજ કર્યો હતો, એટલે કે મસાલો જે કેરીમાં નાખવા માટે બનાવ્યો હતો, તેમાં આપણે હવે મરચું ને એવું નાખી દઈશું. આપણો આ મસાલો ઠરીને સરસ ઠંડો થઈ ગયો છે. મિક્સ કરીને જોઈ લઈએ, ઉપર તેલ પણ આવી ગયું છે અને મસાલો પણ ઠંડો થઈ ગયો, રૂમ ટેમ્પરેચરમાં આવી ગયો છે. હવે આપણે આ મસાલાની અંદર ટેસ્ટ મુજબ મીઠું મીઠું મીઠુંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, બધું મીઠું નહીં નાખીએ. અને એક કપ મેં કાશ્મીરી મરચું અને અડધો કપ તીખું મરચું એવી રીતે મરચું નાખ્યું છે.
તમે તીખું અથાણું ખાતા હોય તો મરચું તીખું વધારે નાખો. એક મુઠ્ઠી ભરીને મેં તેમાં મરી નાખ્યા છે, આખા મરીનો પાવડર નહીં પણ આખા મરી નાખ્યા છે. અને એક નાની ચમચી હળદર નાખી છે, કેમ કે હળદર આપણે કેરીના ટુકડામાં પહેલેથી જ નાખેલી છે એટલે હળદર ઓછી નાખીશું. આવી રીતે બધું મિક્સ કરી લઈએ. એક વખત ટેસ્ટ કરી જોવાનું છે, અગર મીઠું ઓછું લાગે તો મીઠું થોડુંક નાખી દઈશું. હવે આપણે સુકાઈ ગયેલા કેરીના જે ટુકડા હતા તેમાં મિક્સ કરેલો આ મસાલો એડ કરી દઈશું અને સરસ રીતે કેરી અને મસાલો બે મિક્સ કરી દઈએ. આવી રીતે ધીરે ધીરે મસાલો એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. આ અથાણું મિક્સ કરીને હું આખો દિવસ તપેલામાં આમ જ રહેવા દઈશ ઢાંકીને. હું આજે ને આજે આ કાચની બોટલમાં અથાણું નહીં ભરું. અડધો દિવસ કે આખો દિવસ આમ જ રહેવા દો અને બીજા દિવસે કાચની બોટલમાં અથાણું ભરી દો. અથાણુંને આપણે દાબી દાબીને નથી ભરવાનું, પરંતુ હળવા હાથે દાબવાનું છે, જેથી કરીને અંદર તેલની જગ્યા રહે થોડી. આવી રીતે અથાણું આખું બોટલમાં ભરી અને હળવા હાથે દાબી લઈશું. કેરીનો અથાણા કેરીના અથાણાનો કલર પણ સરસ થઈ ગયો છે લાલ. એક સ્પૂનના મદદથી બધું સરખી રીતે હળવા હાથે દાબવાનું છે. ઉપર આપણે તેલ રેડવાનું છે એટલે એની જગ્યા રહે એટલું બોટલ આપણે અધૂરી રાખીશું. બોટલની આજુબાજુમાં જે કાંઈ અથાણાનું કે મસાલાનું જે કાંઈ લાગેલો છે એ આપણે એક ટિશ્યુના મદદથી સાફ કરી લઈએ, જેથી કરીને એમાં ફંગસ કે ફૂગ કે એવું કંઈ થાય નહીં. એકદમ ચોખ્ખી બોટલ કરી લેવાની છે. એક પણ દાણો રહી ગયો તો ત્યાં ફૂગ તરત થશે. હવે અથાણા ડૂબી જાય એટલું એમાં તેલ નાખી દઈશું. આ સિંગ તેલ મેં ગરમ કરીને ઠંડુ કરેલું છે. હંમેશા અથાણામાં તેલ ગરમ થઈ જાય અને એકદમ ઠંડુ થાય પછી ઉપરથી નાખવાનું છે. આવી રીતે બધી બોટલોમાં તેલ ઉપર સુધી ભરી દઈશું. આપણું અથાણું નીચે ડૂબી ગયું છે તેલની અંદર. થોડું પણ અથાણું ઉપર હશે તો ફૂગ લાગવાની બીક રહેશે, તરત જ એમાં ફંગસ કે ઉપર સફેદ સફેદ ફૂગ થઈ જશે. અને આ તેલ તમે જ્યારે વધે અથાણું વાપરી નાખો પછી તેલ ફેંકી નથી દેવાનું. એનું તમે અચારી પનીર, અચારી પૂરી કે અચારી ભાજી બનાવી શકો છો. આવી રીતે બધી બોટલો મારી ભરીને રેડી થઈ ગઈ છે. એક વર્ષ માટે આ અથાણું એકદમ આવો કલર રહે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આવી રીતે અગર અથાણું બનાવશો તો આખા વર્ષ માટે એનો ટેસ્ટ અને કલર જળવાઈ રહેશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. આ અથાણું ખાશો તો એક બહારનું અથાણું તમે ક્યારેય નહીં લાવો.